પ્રિય એવા કોર્પોરેટ જગદીશભાઈ રાઠોડ આજે અહીંયા ઉપસ્થિત છે આ સરસ મજાના કાર્યક્રમમાં. તો જગદીશભાઈ, પહેલાં તો આ કાર્યક્રમ તમને કેવો લાગ્યો?
કાર્યક્રમ એટલે ખૂબ બેસ્ટ કાર્યક્રમ છે. છેલ્લા 10 વર્ષથી અહીંના સ્થાનિક આગેવાનો બલજીભાઈ છે, મહેશભાઈ છે, નરેશભાઈ છે, જયેશભાઈ છે, રમેશભાઈ, હરજીભાઈ બધા સાથે મળીને જહેમત ઉઠાવીને પોતાના ઘરના ખર્ચે પોતાના પૈસા કાઢીને આ વિસ્તારની અંદર શિક્ષણની જ્યોત ચલાવી છે. અને એ શિક્ષણની જ્યોતને લઈને છેલ્લા 10 વર્ષના પરિણામ એવું થયું છે કે આ ખાડાવાડી, કોટવાડી, મહાલક્ષ્મીની ચાલી, ચંદાના છાપરાની અંદર ભણી ગણીને છોકરાઓ ખૂબ આગળ વધી રહ્યા છે. આ સહાયથી વંચિત બાળકો જે છે એ શિક્ષણથી પ્રેરિત થઈ રહ્યા છે અને ગરીબ માતા પિતાના ઘરમાં શિક્ષણનું એક સરસ મજાનો દીપક પ્રગટી રહ્યો છે. અને બાબા સાહેબ આંબેડકરનું જે સૂત્ર છે કે શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પિએગા વો દહાડેગા. અને એ જ હેતુસર આજે અમારા વિસ્તારની અંદર છેલ્લા 5 વર્ષની અંદર લગભગ 25એક બાળકો એવા છે જે આજે ગવર્મેન્ટ નોકરી તરફ પ્રયાણ કરી ચૂક્યા છે અને ધીરે ધીરે વધુને વધુ એ મિશન આગળ વધી રહ્યું છે. એ જ હેલ્પ મિશનની એક આ તાસીર છે અને આજના શુભ પ્રસંગે, શુભ દિવસે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હા, ખાસ કરીને જગદીશભાઈ, તમે પોતે શિક્ષણનું કાર્ય કરો છો, તમે ટ્યુશન ક્લાસીસ ચલાવો છો, તમે એવા ગરીબ વિદ્યાર્થીનો ભણાવો છો, તો ખાસ કરીને તમે જ્યારે કોર્પોરેટ તરીકે તમે જ્યારે ચૂંટાતા હો છો ત્યારે તમે આવા છોકરાને જ્યારે ભણાવો છો ત્યારે તમે કેટલી ખુશી વ્યક્ત કરો? ચલો, રાજકારણ તો એક બાજુની વાત છે, પણ ત્યારે તમે જ્યારે કોઈને શિક્ષણ આપો છો તો તમે કેટલો ગર્વ અનુભવો છો?
આજની તારીખમાં પણ મારી સંસ્થાના 33મું વર્ષ શરૂ થયું છે અને વિસ્તારમાંથી અત્યાર સુધીમાં મારા વેકેશનની અંદર 450 વિદ્યાર્થીઓ પ્રવેશ લઈ ચૂક્યા છે. અને મારું એક જ માત્ર કોર્પોરેટર બનવું, રાજકીય પક્ષ સાથે જોડાવું એ મારા માટે ખૂબ ગૌણ બાબત છે. શિક્ષણ એ જ મારો મુખ્ય હેતુ છે અને શિક્ષણ એ જ મારા જીવનની છેલ્લી મંજિલ છે. એટલે આનાથી મોટી ખુશી મને બીજી કોઈ ના મળે.
Thank you very much સાહેબ, આપને અમારી સાથે, અમારી ન્યૂઝ સાથે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ટ્રસ્ટી સન્માન્ય શ્રી હિતેન્દ્રભાઈ ડોરિયાજી, સામાજિક અગ્રણી મીઠીબેન નાગર, પુષ્પાબેન, રાધિકાબેન, બિપિનભાઈ, દશરથભાઈ વાઘ અને આ ટ્રસ્ટના બલજીભાઈ મકવાણા, નરેશભાઈ રાઠોડ, જયેશભાઈ, હરજીભાઈ, મહેશભાઈ પારઘી, જિજ્ઞેશભાઈ વકીલ અને શૈલેષભાઈ. આજનો આ કાર્યક્રમ ખૂબ યશસ્વી છે, પ્રશંસાને પાત્ર છે. છેલ્લા 10 વર્ષથી જે કાર્યક્રમ મિશન હેલ્પ ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યો છે એ ખૂબ આવકારદાયક છે. વિસ્તારના ગરીબ અને જરૂરિયાતમંદના બાળકોને પ્રોત્સાહન આપવામાં આવે છે અને એના દ્વારા છેલ્લા 10 વર્ષમાં આપણે જોયું કે આપણા વિસ્તારના બાળકો ભણતર તરફ વધુને વધુ અગ્રેસર બન્યા છે અને ગરીબ માતા પિતા માટે એક આશીર્વાદરૂપ કાર્યક્રમ છે. આજના કાર્યક્રમ માટે વધુ સમય નહીં લેતા, પરિસ્થિતિને જોતા આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવા કાર્યક્રમ આપણે દર વર્ષે ખૂબ સારા આયોજન સાથે પરિપૂર્ણ કરે એવી દિલથી શુભકામના. જય ભીમ.
જય ભીમ.